રાવણની તાકાત. રાવણે પોતાના હાથથી કૈલાસને હલાવીને, કૈલાસની વાત જવા દો, એની ઉપર બેસવા વાળા ચંદ્રમૌલી ભગવાન શિવ આશુતોષ ભગવાન પણ હલી ગયા, એની સમાધિ તૂટી ગઈ. રાવણની અંદર કોઈ તાકાત કમ નથી. એટલા માટે હું તમને કહી દઉં, જ્યારે પ્રભુ શ્રી રામચંદ્ર હતા ને ત્યારે રાવણ નહોતો. રાવણ તો ત્રણ પેઢી પેલા રાવણ હતો. આ તમને કોઈ કીધું હશે જ નહીં, મને ખબર નથી, પણ હું કહું તમને. સૂર્યવંશની ચોસઠ પેઢી આજે હું ગણાવવાનો છું તમને. સૂર્યવંશથી લઈને રામચંદ્ર કઈ પેઢીમાં આવ્યા એની વચ્ચે બધા રાજાઓના નામ ગણાવીશ. કથા તો આની કથા કરી છે મેં આખી. સૂર્યવંશના રાજાઓની કથા સાત દિવસની કરી છે હરિદ્વારમાં, ઋષિકેશમાં, કાલી કમલીમાં. પણ આપણે ખાલી નામ સાંભળવા છે. તો રાવણ એમ નહીં સમજતા કે રામ હતા ત્યારે જ રાવણ હતા. રાવણ ક્યારે હતા? રામના પિતા દશરથ હતા ત્યારે રાવણ હતા. દશરથના પિતા અજ હતા ત્યારે પણ રાવણ હતો, અને અજના પિતા રઘુ હતા ત્યારે પણ રાવણ હતા. વિચારો તમે. પણ રાવણની એક ખાસિયત હતી, બધી વસ્તુમાં એક્સપર્ટ હતો, બધા ગુણથી સંપન્ન, સર્વગુણ સંપન્ન. પણ એક દુખી હતું કે એણે રામનો વિરોધ કર્યો, બસ. હવે રાવણ તો ઢોલ મૃદંગ વગાડવા નંબર વન, સિંગિંગમાં નંબર વન, શ્લોક બોલવામાં નંબર વન, બધું આવડે. અને એક મોટી વસ્તુ આવડે, રાવણને જ્યોતિષ જોતા પણ આવડતું. રાવણે પોતાનું જ્યોતિષ જોયું કે હું ક્યારે મરવાનું છું, કોના દ્વારા મરવાનું. તો એમાં લખ્યું કે સૂર્યવંશના રાજાના હાથથી તારું મૃત્યુ છે. એને ખબર પડી ગઈ પોતાની મોત. એટલે સૂર્યવંશના જે રાજા આવ્યા એમાં કોણ આવ્યા? રઘુ. હાલાકી સૂર્યવંશ નામ હતું, રામચંદ્ર જે વંશમાં આવ્યા એ વંશનું નામ શું હતું? સૂર્યવંશ. પણ આ વંશને કયું નામ આવ્યું? રઘુ રાજા આવવાથી આ વંશનું નામ બદલાઈ ગયું. રઘુકુલ રીતિ
સદા ચલિયાઈ,
પ્રાણ.
પ્રાણ જાય પર વચન ન જાય.
આની ઉપરથી લેસન શું લેશું આપણે? આપણું કુળ પરંપરામાં આવી આવીએ છીએ આપણે, પણ આ પરંપરામાં આપણે કંઈક એવા કામ કરીએ ને કે આપણો કુળ આપણા નામથી ઓળખાય, એવા કામ કરવા જોઈએ. આ છોકરાઓ કંઈક એવા કામ કરે કે આપણા નામથી કુળ ઓળખાવો જોઈએ. સૂર્યવંશના અનેક રાજાઓ થઈ ગયા, પણ આખો વંશ કોના નામે ઓળખાણો? રઘુકુલ રીતિ સદા
ચલિયાઈ, પ્રાણ જાય પર વચન ન જાય.
રઘુ રાજા, રાવણને ખબર પડી કે રઘુ રાજા જે છે ને એ મારા મૃત્યુનું કારણ છે. એટલે કે રઘુ રાજા સાથે યુદ્ધ કરવાનું નક્કી કર્યું, મારી નાખવો છે. એટલા માટે એણે જોયું કે રઘુ રાજા ભગવાનને બહુ માનતા હતા, એટલા માટે એક નદીમાં જઈને કમર સુધીના પાણીમાં પ્રવેશ કરીને ભગવાનનું સ્મરણ કરતા હતા, નામ લેતા હતા. અને ત્યાં આવ્યા આ ભાઈ રાવણ કે ઉડાડી દઉં, બહાર આવે ને એટલે યુદ્ધની યુદ્ધ માટેની ચેલેન્જ આપું અને મારી નાખું એટલે હું દુનિયાનો રાજા થઈ જાઉં. પણ હવે અચાનક બહાર આવે ત્યાં સુધી રાહ જોતો હતો રાવણ. એવામાં રઘુ રાજાએ પાણી લઈને સેવા પૂજા પાણી કરતા કરતા આ પાણી ઉત્તર દિશાની જગ્યાએ દક્ષિણ દિશામાં ફેંક્યું. સમજો વાતને. તો રાવણ તો બધું બ્રાહ્મણ છે ને, બધું જાણતો હતો. રાવણ કીધું, મહારાજ ભલે તમે અવધના રાજા રહ્યા, અયોધ્યાના રાજા રહ્યા, પણ તમને સેવા પૂજા કેમ કરી ખબર નથી. પૂજા કર્યા પછી ઉત્તર તરફ જળ નાખવાની જગ્યાએ તમે દક્ષિણ તરફ ફેંક્યું, તમને ફાવતું નથી લાગતું. રઘુરાજાએ શું કીધું ખબર છે? અહીંથી ચાલીસ કિલોમીટર દૂર જંગલમાં એક ગાય, એ ગાયને મારવા માટે એક સિંહ આવ્યો છે અને મેં અહીંથી જે પાણી છાંટ્યું છે ને, આ પાણી તીર બન્યા છે અને તીર બનીને ઓલા હાવજ સિંહને મારી નાખ્યો અને ગાયની રક્ષા થઈ ગઈ છે. હવે આ સાંભળ્યું ને તો પેલા મગજમાં જ ન ઉતરે. આપણે ક્યારે જોયું પાણી લઈને વાહે છાંટો તો શું થાય? વાહે વાળો કે ધ્યાન રાખો એમ કે. પણ રઘુ રાજાએ જ્યારે પાણી લઈને પાછળ છાંટ્યું ને તો એ પાણીની બૂંદ તીર બની ગઈ અને તીર બનીને ચાલીસ કિલોમીટર દૂર જે એક ગાયને મારવા માટે એક હાવજ એની પાછળ દોડે છે અને નિસહાય ગાય પુકારે છે, આને બચાવવા માટે રાજાએ આ પાણીના બૂંદના માધ્યમથી તીર ફેંકીને એ હાવજને ઘાયલ કરી નાખ્યો. રાવણ કે ફેંકો મને ભાઈ, એ કે હું અહીંયા જ ઊભો છું, જોઈ આવ જા. રાવણ ત્યાં જોવા ગયો, ચાલીસ કિલોમીટર દૂર જોવા ગયો તો જોયું કે ગાય ઉભેલી અને હાવજ જે હતો ને એના શરીર ઉપર અનેક તીર વાગ્યા. રાવણે માંડી વાળ્યું, એ કે આની હારે યુદ્ધ ન કરાય, નકર આ ઠેકાણે પાડી દે. જે પોતાની ઈચ્છા માત્રથી પાણીના છાંટમાંથી તીર બહાર કાઢતો હોય કે જવા દ્યો, આગલો આવે ની રાહ જો.
પછી રઘુના પુત્ર કોણ થયા? રાજા અજ. રઘુના પુત્ર કોણ થયા? અજ. હવે રાવણે કીધું રઘુને ન પોગ્યા, હવે કોને પોગવાનું? અજ. અજ રાજા પરાક્રમી. રાવણે એના મહેલમાં ગયો અને મહેલમાં ગયો, એના મંત્રી હતા, ક્યાં છે મહારાજ? એને કયો દશગ્રીવ આવ્યો છે, દશાનંદ રાવણ આવ્યો છે યુદ્ધ કરવા માટે. મંત્રી કે શાંતિ રાખો, પાણી પીવો, બહાર ગયા છે મહારાજ, હમણાં આવે છે. ક્યાં બહાર ગયા છે? રાવણથી બી ગયો, બોલાવ તારા રાજાને. પણ એ કે ભાઈ નથી તો હું ક્યાંથી લાવું? એ આવે તો કેજો રાવણ આવ્યો હતો અને યુદ્ધની ચેલેન્જ આપી છે, એને કેજો જેવા આવો એટલે તરત આવી જજો લંકામાં, યુદ્ધ કરવાનું થાય છે. હા મહારાજ કહી દઈશ. રાવણ ગયો લંકામાં. હવે સાંભળજો, અહીંયા રાજા અજ આવ્યા. અજ આવ્યા એટલે મંત્રીએ કીધું કે રાવણ આવ્યો તો લંકા નરેશ અને તમારી સાથે યુદ્ધની ડિમાન્ડ કરતો હતો, શું કરું? તો કે કાંઈ નથી કરવું. એક જગ્યાએ આંખ બંધ કરી. અજ રાજાએ આંખ બંધ કરી અને એક નારાયણ શસ્ત્ર બહાર આવ્યું. હવે આ શસ્ત્ર એવું હતું કે અંદરથી આંખ બંધ કર્યું અને અજ રાજાએ શ્લોકોનું ઉચ્ચારણ કર્યું. શ્લોકોના ઉચ્ચારણથી એટલા તીર લંકા બાજુ ગયા કે જેટલા લોકો લંકામાં હતા ને અડધી લંકા અમને ઉડી ગઈ. લોકો સમાચાર દેવા ગયા, મહારાજ મહારાજ કોકે આપણી પર આક્રમણ કર્યું છે. કે શું થયું? જ્યારે રાવણે જોયું ને તો રાવણની અડધી સેના મૃત્યુ થઈ ગઈ હતી અને કંઈક દેખાય નહીં ત્યાંથી તીર આવતા હતા અચાનક અચાનક. રાવણ જ્ઞાની હતો, એને ખબર છે આ નારાયણ શસ્ત્ર છે અને નારાયણ શસ્ત્ર સામે અગર તમે શસ્ત્ર રાખો ને તો તરત તમને મારે. આ નિયમ છે આ શસ્ત્રનો કે નારાયણ નામના શસ્ત્રની સામે તમે જો શસ્ત્ર દેખાડો ને તો સૌથી પહેલા તમને મારે. એટલે રાવણે એની બધી સેનાઓને કીધું, એ બધા ચૂપ, જે જે પોતાના હાથમાં શસ્ત્ર છે બધા નીચે મૂકી દો અને હાથ જોડી લો, કારણ કે નારાયણ શસ્ત્ર છે, આ તમને જીવતા નહીં મૂકે. બધા શસ્ત્ર નીચે ફેંકી દીધા ને હાથ જોડ્યા. ત્યારે ઓલા શસ્ત્ર નીકળવાના બંધ થયા. હવે આ કોને ખબર પડી? રાવણ ક્યારો ન્યા બેઠા બેઠા અહીંયા અડધી સેનાને ખાલી કરી નાખી, તો મને ઠામ કોનો રહેવા દે, હજી રાહ જો હોય કે. અને પછી કોણ આવ્યું? રઘુના પુત્ર અજ અને અજના પુત્ર દશરથ. દશરથ મહારાજ આવ્યા. હવે રાવણ પાછો આવ્યો ન્યા, મહારાજ મલયુદ્ધ કરવાનું છે, આવી જાઓ મેદાનમાં, જે જીતે એ રાજા. દશરથ મહારાજ કે મલયુદ્ધ નથી કરવું, આજે અયોધ્યાનું જે આ ગેટ છે ને, દરવાજો, એ દરવાજાની અંદર હું જાઉં છું, બહાર તું ઉભો રહે. તારે આ દરવાજાને ધક્કો મારીને ખાલી એક ઇંચ હલાવવાનું છે, એક જ ઇંચ, અયોધ્યા તારું. રાવણ ક્યાં તો મેળ પડી ગયો. અને આ બાજુ દરવાજો બંધ થયો, આ બાજુ દશરથ અને આ બાજુ રાવણ. અને રાવણ બળ કરવાનું શરૂ કર્યું, ખૂબ બળ કરે, પણ હલ્યું નહીં દરવાજો. બે હાથેથી પછી માથું આમ ટેકાયું, હે ને, આપણે કર્યું છે ઓલું શેટી હલતી ન હોય તો માથું આમ જવા દઈએ આપણે. અનુભવ થયા હશે બધાને. દસ એકના દસ માથા થયા, એટલો બળશાળી રાવણ ધક્કો મારે છે, પણ એક ઇંચ પણ દરવાજો હલતો નથી. બહુ બળ કર્યું, અડધો દિવસ બળ કર્યું. દશરથ તો ખાલી આમ હાથ ટેક્યો હતો, હાથ ખાલી ટેક્યો હતો, અને અડધા દિવસ બળ કર્યા પછી એક ઇંચ પણ દરવાજો હલ્યો નહીં ને, તો રાવણે નક્કી કર્યું અહીંયા હળી ન કરાય. હવે કોની રાહ જોવાની છે? સીતારામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
આપણે બધાએ ભગવાનને રામને લાવવાના છે, બધા ઉત્સાહ સાથે.
રામ સીતા સીતા
સીતારામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
રાવણનો પ્રકોપ વધી ગયો અને રાવણના પ્રકોપને દૂર કરવા માટે હવે આ પૃથ્વી, ઓલું જે મેં કીધું હતું એ આપણે કાલે કહીશું, હજી અધૂરું છે. રાવણના હાથી હિમાલય કૈલાસ લઈ ગયો ને, એ આપણે કાલે અડધું પૂરું કરશું.